દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના બારેલા ગામે મધરાત્રે ભીષણ આગ, એક જ લાઇનના પાંચ મકાનો બળીને ખાખ, ચાર બકરાના થયા કરુણ મોત. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના બારેલા ગામે મોડી રાત્રિના અંધકારમાં ભીષણ આગ ફાટી નીકળતા હાહાકાર મચી ગયો હતો. એક જ લાઇન પર આવેલા પાંચ મકાનોને આગે ગણતરીની સેકન્ડોમાં જ પોતાની ઝપેટમાં લઈ લીધા હતા અને સર્વ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. સદનસીબે પરિવારજનોએ સમય સૂચકતા વાપરતા તેઓ તાત્કાલિક બહાર નીકળી જવામાં સફળ રહ્યા હતા, જેના કારણે કોઈ જાનહાની થઈ નથી. આ દુર્ઘટનામાં એક જ લાઇનમાં રહેતા પાંચ ભાઈઓના પરિવારો નિઃસહાય બની ગયા હતા અને તેમનો સમગ્ર ઘરવખરીનો સામાન આગમાં ભસ્મ થઈ ગયો હતો. જોકે પરિવારજનો સલામત રહ્યા હતા, પરંતુ આગના કારણે ઘરમાં રાખવામાં આવેલા ચાર બકરાઓએ જીવ ગુમાવ્યો હતો. આ ભીષણ આગની જાણ થતાં ગોધરા ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દોટ મૂકી હતી. ગોધરા ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો અને આગને અન્ય મકાનોમાં ફેલાતી અટકાવી હતી. આ ઘટનાને કારણે સમગ્ર ગામમાં ગમગીની અને ભયનો માહોલ સર્જાયો હતો. આ નિઃસહાય પરિવારને હવે રહેઠાણ અને રોજિંદી જરૂરિયાતો માટે સરકારી સહાય અને સંગઠનોની મદદની તાતી જરૂરિયાત છે.